ટેક્સ વધ્યો પણ સુવિધા નહીં. Porbandar નગરમાંથી મહાનગર તો બન્યું, પરંતુ શહેરીજનોની સુવિધા નામે કંઈ જ નથી મળ્યું. ઉપરથી તોતિંગ ટેક્સ વધારો મળ્યો છે. નવી સુવિધાઓ તો નથી વધી, ઉપરથી જૂની મળતી હતી તે સુવિધાઓ પણ નથી મળતી, જેના કારણે પ્રજાજનોમાં રોષ છે. ટેક્સ પણ ઓછો કરવાની વાત હતી, તેનું પણ સુરસુર્યું થયું. ત્યારે જુઓ પરેશાન પોરબંદરની પ્રજા પર હાલમાં શું થઈ રહ્યું છે આ ખાસ અહેવાલમાં.
Porbandar મહાનગરપાલિકામાં હાઉસ ટેક્સનો વધારો શહેરીજનો માટે માથાનો દુખાવો બની ગયો છે. નગરમાંથી મહાનગર બન્યું, ટેક્સ ડબલ થયા, પણ સુવિધાઓ એ તો લોલમલોલ. શહેરીજનોમાં રોષ ભભૂકી રહ્યો છે અને સવાલ એ છે કે આખરે વેરો ભરવો કે નહીં?
મહાનગરપાલિકા ખોલાવી સ્પેશિયલ વાજતે ગાજતે જાહેરાત કરેલી કે અમે તમારી પાસે જૂના મુજબ જ વેરા લેશું. તો કમિશનર સાહેબશ્રીએ હમણાં બે દિવસ પહેલા જે પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરી કે ભાઈ, પબ્લિકને કીધું કે પૈસા નથી તો તમે ખાસ વેરા ભરી દ્યો, અમે તમને નવા બિલમાં મુજરે પરત કરીશું ને અમારે હજી દરખાસ્ત સરકારશ્રીમાં મૂકવાની છે. તો બે મહિના સુધી તમે દરખાસ્ત મૂકવા માટે તમારી પાસે ટાઈમ નતો.
આઠ મહિના પહેલા Porbandar નગરપાલિકા મહાનગરપાલિકા બની, પણ સુવિધાઓ વધે તે પહેલા હાઉસ ટેક્સમાં ધરખમ વધારો ઝીંકાયો. રહેણાંક મકાનોનો ટેક્સ ડબલ, કોમર્શિયલમાં તો ત્રણ ગણો. લોકોનો આક્ષેપ છે કે જે સુવિધાઓ મળતી જ નથી એનો પણ ટેક્સ વસૂલાય છે. ગટર કનેક્શન ન હોય તો પણ ગટર ટેક્સ, સ્ટ્રીટ લાઇટ બંધ હોય તો પણ લાઇટ ટેક્સ.
માગણી છે કે વેરો જે પેલા આવતો એટલો રાખવો જોઈએ. મહાનગરપાલિકા બન્યું તો એનો વિસ્તાર વધ્યો, એની આવક વધી છે. અને સુવિધામાં તો તમે જોવો જ છો, ટીવીમાં આવે કે પોરબંદરમાં હોડિયું હાલે એવી એવા પાણીના ભરાવા થઈ જાય. અને ભૂગર્ભ ગટર બન્યા પછી જે પાણીનો નિકાલ થવો જોઈએ એના બદલે પાણીનો નિકાસ ઘટી ગયો છે.
બે મહિના પહેલા ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સહિત ભાજપના આગેવાનોએ જાહેરાત કરી કે ટેક્સ વધારો સ્થગિત કરાયો છે અને ભરેલા ટેક્સની રકમ આવતા બિલમાં સરભર થશે. પણ આજે બે મહિના વીત્યા બાદ પણ લોકોને વધેલા ટેક્સના બિલો જ પકડાવાયા છે. લોકોમાં અસમંજસ છે, વેરો ઘટ્યો તો શા માટે ડબલ બિલ?
મહાનગરપાલિકાના તંત્રએ એવો નિર્ણય કર્યો છે કે જે કરવેરામાં વધારો કરવામાં આવ્યો છે એ તમામ કરવેરા સ્થગિત કરવામાં આવ્યા છે.
મહાનગરપાલિકાના કમિશનરે જણાવ્યું કે ટેક્સ વધારો સ્થગિત કરવાની દરખાસ્ત મોકલવામાં આવશે અને આવતા વર્ષે બિલોમાં સરભર કરાશે.
આપના દ્વારા જે વધારાનો વેરો ભરવામાં આવશે, એ જે વેરા આખરી થઈ વધારાની રકમ આપને સરભર ચોક્કસ કરી આપવામાં આવે એની પણ હું ખાતરી આપું છું. મારી આપ સર્વેને સર્વેને ફરીથી નમ્ર વિનંતી છે, આપના દ્વારા જો વેરા ભરવામાં આવે તો રોજબરોજના જે નગર કોર્પોરેશનના કામો છે એ સરળતાથી થઈ શકે.
પોરબંદરના શહેરીજનો આ સ્થિતિથી કંટાળ્યા છે. અંધેર નગરી ગંડુ રાજાની કહેવત અહીં સાચી ઠરી રહી છે. સવાલ એ છે કે આખરે લોકોને સાંભળશે કોણ અને ક્યારે ન્યાય મળશે? Ajay Shilu, Zee media, Porbandar.